જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું દેવ ઉઠી અગિયારસ ક્યારે છે, તારીખ, મુહૂર્ત, પારણાનો સમય અને મહત્વ. દેવ ઉઠી એકાદશી કારતક શુક્લ એકાદશી પર આવે છે. દેવ ઉઠી એકાદશી પર ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગે છે. આ દિવસે ચાતુર્માસ પૂર્ણ થાય છે. આ વર્ષે ભદ્રા અને પંચક પણ દેવ ઉઠી એકાદશી સાથે છે. દેવ ઊઠી એકાદશી ક્યારે છે? કારતક મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિના દિવસે દેવ ઉઠી અગિયારસ હોય છે. દેવ ઉઠી અગિયારસને દેવ ઉત્થાન એકાદશી અને પ્રબોધ એકાદશીની પણ નામથી ઓળખવામાં આવે છે. આ વર્ષે દેવ ઉઠી એકાદશી પર રવિ યોગ છે. સાથે જ આખો દિવસ પંચક પણ છે. રાત્રે ભદ્રાનો પડછાયો રહેશે. જણાવી દઈએ કે દેવ ઉઠી એકાદશીના દિવસથી ચાતુર્ય માસ સમાપ્ત થઈ જાય છે, કારણ કે આ દિવસે દેવ જાગ્રત થાય છે. ભગવાન વિષ્ણુ દેવ ઉઠી અગિયારસથી યોગ નિંદ્રામાંથી બહાર આવશે અને આ દિવસે વ્રત, પૂજા, દાન વગેરે કરવાથી પાપોનો નાશ થાય છે અને વિષ્ણુ કૃપાથી મોક્ષ પ્રાપ્ત થાય છે. દેવ ઉઠી અગિયારસ ક્યારે છે, તેનું શુભ મુહૂર્ત, પારણાનો સમય અને મહત્વ. દેવ ઉઠી એકાદશીની તારીખ. પંચાંગ અનુસાર કારતક વદ એકાદશીનો પ્રારંભ 1 નવેમ્બર શનિવારે સવારે 9:11 વાગ્યાથી થઈ રહ્યો છે. આ તિથિ 2 નવેમ્બર સવારે 7:31 વાગે સમાપ્ત થશે. આ વર્ષે દેવ ઉઠી અગિયારસ 2 દિવસ સુધી છે. ગૃહસ્થ લોકો 1 નવેમ્બરે દેવ ઉઠી અગિયારસનું વ્રત કરશે, જ્યારે વૈષ્ણવજન 2 નવેમ્બરે દેવ ઉઠી એકાદશીનું વ્રત કરશે. રવિયોગમાં દેવ ઉઠી એકાદશી. આ વર્ષે દેવ ઉઠી એકાદશીના દિવસે રવિયોગ બની રહ્યો છે. રવિયોગ સવારે 9:33 વાગે શરૂ થશે અને સાંજે 6:20 વાગ્યા સુધી રહેશે. ધ્રુવ યોગ સવારે શરૂ થશે અને 2 નવેમ્બરે સવારે 2:10 વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ વ્યાઘાત યોગ હશે. એકાદશીના દિવસે વહેલી સવારે સાંજે 6:20 વાગ્યા સુધી શતભિષા નક્ષત્ર છે. ત્યારબાદ પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર આવે છે. દેવ ઉઠી અગિયારસનું મુહૂર્ત. જે ગૃહસ્થો 1 નવેમ્બરના રોજ દેવ ઉઠી એકાદશીનું વ્રત રાખશે તેમણે સવારે 4:50થી 5:41 વાગ્યા સુધી સ્નાન કરી લેવું જોઈએ અને વ્રત તેમજ વિષ્ણુ પૂજાનો સંકલ્પ કરવો જોઈએ. ત્યારબાદ શુભ ઉત્તમ મુહૂર્ત 7:56થી 9:19 છે અને રવિ યોગ દરમિયાન વિધિ વિધાન સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. દેવ ઉઠી અગિયારસના દિવસે શુભ સમય એટલે કે અભિજીત મુહૂર્ત 11:42થી બપોરે 12:27 સુધી રહેશે. આખો દિવસ પંચક, રાત્રે ભદ્રા. દેવ ઉઠી એકાદશીના દિવસે આખો દિવસ પંચક રહેશે. રાત્રે 8:27 વાગે ભદ્રા શરૂ થશે અને બીજા દિવસે 2 નવેમ્બરે સવારે 6:34 સુધી રહેશે. ભદ્રા સમય દરમિયાન શુભ કાર્ય કરવા પ્રતિબંધ છે.
દેવ ઉઠી અગિયારસના પારણા. દેવ ઉઠી અગિયારસે 2 દિવસ પારણા છે. ગૃહસ્થ લોકો 2 નવેમ્બરના રોજ બપોરે 1:11થી 3:23 વાગ્યા દરમિયાન ગમે ત્યારે દેવ ઉઠી અગિયારસનો ઉપવાસ તોડી શકે છે. તે દિવસે બપોરે 12:55 વાગે હરિવાસરનું સમાપન થશે. તેમજ વૈષ્ણવો 3 નવેમ્બરના રોજ સવારે 6:34થી 8:46 વાગ્યા સુધી દેવ ઉઠી અગિયારસનો ઉપવાસ તોડી શકે છે. દેવ ઉઠી એકાદશીનું મહત્વ. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી જાગી તેમની સાથે બધા દેવો જાગ્રત અવસ્થામાં હોય છે. દેવ ઉઠી એકાદશીથી ચાતુર્માસનું સમાપન થાય છે. દેવ ઉઠી એકાદશી બાદ વિવાહ, ગૃહ પ્રવેશ વગેરે જેવા શુભ પ્રસંગો માટે મુહૂર્ત શરૂ થાય છે. શુભ કાર્ય પર લાગેલા પ્રતિબંધ દૂર થાય છે. દેવ ઉઠી એકાદશી બાદથી ભગવાન વિષ્ણુ ભગવાન શિવ પાસેથી બ્રહ્માંડનું સંચાલન પોતાના હાથમાં લે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.